સત્તાધાર આશ્રમના મહંત વિજયગીરી બાપુના ભત્રીજા હરેશગીરી દ્વારા ધમકી આપી હોવાના અનુસંધાનમાં ઘોઘારોડ પોલીસે કરી આરોપીની ધરપકડ. સત્તાધાર આશ્રમના મહંત વિજયગીરી બાપુના ભત્રીજા હરેશગીરીએ નીતિનભાઈ ચાવડાને જાનથી મારી નાખવાની ધમકી આપતા આ અનુસંધાનમાં ઘોઘારોડ પોલીસ સ્ટેશને નીતિનભાઈ ચાવડા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી. ઘોઘારોડ પોલીસે હરેશગીરીની ધરપકડ કરીને તેના પર ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હા, એટલે 18/11/2024ના રોજ સાંજે 7:30 8એ હરેશભાઈ કનુભાઈ ચાવડા, એટલે કે હાલનું નામ હરેશગીરી, એ વિસાવદર તાલુકાના ભૂતડી ગામે દિગંબર આશ્રમમાં સાધુ તરીકે રહી છે. એમને ફોન કર્યો હતો કે ભાઈ, હું સાધુ થયો છું, એ બાબતની તારે કોઈને વાત નહીં કરી, જો વાત કરીશ તો તને હું મારી નાખીશ. અને બીજું, સત્તાધાર બાબતમાં તે કાંઈ પૈસા માગ્યા હોય એટલું બોલી અને ગાળ્યો મીડ્યો બોલવા, એટલે મેં ફોન કાપી નાખ્યો. ત્યાર પછી આપણે 19 તારીખના રોજ BHAVNAGAR બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અરજી આપી કે ભાઈ, આની અમે એફઆરઆઈ નોંધાવો, પરંતુ કોઈ કારણસર પોલીસ ખાતાએ મારી અરજી 15 દિવસ સુધી ધ્યાને ન લીધી. પછી અમે ડીઆઈજી ભાવનગરને અમે જાણ કરી અરજીમાં કે ભાઈ, અમારી ફરિયાદ કેમ નોંધાતી નથી? તો ત્યાર પછી ફરિયાદ અમારી છઠ્ઠી તારીખે નોંધાણી છે. એફઆરઆઈ નોંધાઈ ગઈ છે, બોરડીગેટ પોલીસ ચોકી બી ડિવિઝન અંડરમાં આવે છે. હવે એની ધરપકડ થઈ છે કે કેમ એ હજી મને જાણકારી પ્રાપ્ત થઈ નથી. એટલે કોઈ ધમકી આપતા હોય, સત્તાધાર નામે કોઈ આપા ગીગાના ભક્તો હોય ધમકી આપતા હોય, એ ભક્ત કે સેવક ન ગણાય. એટલે આવી ધમકીથી અમે કોઈ ડરતા નથી અને ઓલરેડી જે કોઈ ધમકી આપશે એના ફોન રેકોર્ડિંગ અમે પોલીસ ડિપાર્ટમેન્ટ જાણ કરી દઈશું. આ સિવાય વધારે કાંઈ કહેવાનું થતું નથી.